વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાત કરવાની છે, જે વાત તમે પહેલા સાંભળેલી પણ હશે કથાની અંદર કે કોઈ અન્ય કહાનીઓની અંદર. કઠિયારાની વાત. કઠિયારો એટલે લાકડા કાપી અને પોતે ઈ લાકડા વેચે અને જીવન ગુજરાન ચલાવતો હોય. એક કઠિયારો છે એ જંગલમાં ગયો અને ત્યાં લાકડા કાપતો હતો, પણ બનવા જોગ એવું બન્યું કે એ જે ઝાડ ઉપર, સૂકા ઝાડ ઉપરથી લાકડા કાપતો હતો, એ ઝાડ હતું નદીના કિનારા ઉપર. બન્યું એવું કે લાકડા કાપતી વખતે, એટલે કે ડાળી કાપતી વખતે એની કુવાડી હતી ને, લોખંડ અને લાકડાની બનેલી, એ કુવાડી પડી ગઈ પાણીની અંદર. અને એ કુવાડી પાણીમાં પડતાની સાથે કઠિયારો બિચારો નિરાશ થઈ ગયો અને આમ ઉદાસ થઈ ગયો, દુખી થઈ ગયો કે અરે, મારી આજીવિકા છીનવાઈ ગઈ અને હવે હું શું કરીશ? એટલે એની અંદર જે જળદેવી રહેતા હોય ને, એ જળદેવીને એવું થયું કે ચાલો ને આ કઠિયારાની પરીક્ષા કરીએ કે આ કઠિયારો છે એ કેવો ઈમાનદાર છે. એટલે એણે શું કર્યું કે એ જે કુવાડી હતી, જે કઠિયારાની કુવાડી હતી, એના બદલે એણે સરસ મજાની હીરા જડિત કુવાડી લઈ અને આવ્યા અને કઠિયારાને કે લે આ તારી કુવાડી. કઠિયારાએ તો ના પાડી દીધી કે નહીં માતાજી, આ કુવાડી મારી નથી. એને એમ થયું કે ચાલો વધારે લોભ લાલચ આપીએ, ચાંદીની કુવાડી લઈને બહાર આવ્યા. એ કે લે આ તો તારી કુવાડી છે કે નહીં? તો કઠિયારાએ કહ્યું કે આ કુવાડી પણ મારી નથી. ત્યારબાદ એણે કર્યું પછી વધારે થોડી આકરી કસોટી, એણે કર્યું સોનાની કુવાડીનું સર્જન. અને એ સોનાની કુવાડી લઈને આવ્યા એટલે એને એમ થયું કે આના હૃદય દ્રવી જશે ને કે હા, આ જ કુવાડી મારી છે. એટલે એણે સોનાની જે કુવાડી હતી એ આપીને કહ્યું કે લે કઠિયારા, તારી કુવાડી, આ તો તારી જ છે ને. એટલે પેલો કઠિયારો બોલ્યો કે નહીં માતાજી, આ કુવાડી પણ મારી નથી. એટલે માતાજી એટલે જળદેવી પ્રસન્ન થઈ ગયા અને એની સાચી કુવાડી છે એ એને આપી અને કહ્યું કે લે આ તારી કુવાડી છે. તો કઠિયારાએ કહ્યું કે હા માતાજી, બસ મારી કુવાડી આ જ છે. એટલે માતાજી ખુશ થયા, પ્રસન્ન થયા અને ત્રણેય જે હતી ને, સોનાની, ચાંદીની અને હીરા જડી, ત્રણેય ભેટ આપી દીધી કે લે આ ભેટ. માતાજી કેમ કે તું ઈમાનદાર છો, તે તારી સાચી કુવાડી લોભ લાલચમાં ન આવીને તારી જ કુવાડી માંગી, એટલે હું તને આ ભેટમાં આપું છું. અને કઠિયારો ગયો, ખૂબ પૈસા વાળો થઈ ગયો. અને ત્યારબાદની જે પ્રસંગની વાત છે, ઘણા વર્ષો વીતી ગયા, હજારો વર્ષો કદાચ વીતી ગયા કે બસો, ત્રણસો, પાંચસો, આધુનિક યુગની અંદર કઠિયારો આવી ગયો. અહીંયા સુધીની વાર્તા તો તમે સાંભળી હતી કે નહીં બધાએ? હવે જે વાત કરવાની છે ને મિત્રો, હવે આધુનિક સમય એટલે અત્યારના બે હજાર પચીસ ની સાલની વાત કરવાની છે. એમાં એ કઠિયારો હતો, એ કઠિયારો છે એ એની પત્નીને લઈને, કારણ કે આજનો આધુનિક માણસ હતો એ, મતલબ પુણ્ય કર્મના ફળ સ્વરૂપે એની પત્નીને લઈને બનવા જોગ એવું બન્યું કે એ જે રસ્તે નદીમાં કુવાડી પડી હતી ત્યાંથી જ પસાર થઈ અને માતાજીને એમ થયું કે આની કસોટી કરવી છે, એટલે એણે કંઈક એવી રચના કરીને કે પેલી કઠિયારાની જે પત્ની, એટલે આધુનિક કઠિયારાની પત્ની, ગાડી ઉપરથી સ્લીપ થઈ પડી ગઈ. હવે નદીમાં તો પડી ગઈ. માતાજીને એમ થયું હવે તો કસોટી કરી જ લેવાય. ઘડીક વાર વાટ જોઈ અને પેલો કઠિયારો છે એ કરગરવા લાગ્યો લાગ્યો કે ભાઈ મારી પત્ની છે, એકની એક પત્ની નદીમાં પડી ગઈ, હે માતાજી શું થશે, હે જળદેવી. એને પૂર્વજન્મનું કઈ વાત નહોતી મગજમાં. તો બન્યું એવું, કરગરવાથી જળદેવી પ્રસન્ન થયા, ઐશ્વર્યા રાયને બહાર લઈને આવ્યા. લે કઠિયારા તારી પત્ની. કઠિયારો તો સીધો ચાલ બેસી જાય કે ધ્યાન રાખતી હોય તો બેહવામાં હરખું પકડીને બેસવાના, જંગલનો રસ્તો છે, લપસનો રસ્તો છે. કીક મારીને ભગાવી જ મૂકી. જળદેવીને આશ્ચર્ય થયું, આ એ કઠિયારો હતો બીજો છે. શું થયું? આગળ જળદેવીએ બ્રેક મરાવીને ગયો, ઉભો રે ઉભો રે, શું છે આ બધું? એ કે કેમ માતાજી આ પત્ની મારી છે, હું લઈને જાઉં છું. એમ થોડું હોય, તું પૂર્વ જન્મનો કટિયારો છો, એને જાદુઈ લાકડી અડાડી એના મસ્તક ઉપર, તને યાદ આવ્યું? હા માતાજી યાદ આવ્યું, પણ હું આજના કળિયુગમાં પણ હું ઈમાનદાર છું. કેમ ઈમાનદાર? બીજાની ઓલો અભિષેક બચ્ચન છે એ મારી પાછળ ન પડે કે મારી પત્ની બીજાને આપી દો છો તમે માતાજી, તારાથી તમારાથી અપાય કેવી રીતે? નહીં માતાજી, એમાં એવું છે કે જો હું એ ના પાડું એટલે તમે કરીના કપૂરને લઈને આવો પાછા, લે આ કટિયારા તારી પત્ની. ઈ ના પાડું એટલે તમે પાછી કે કેટરીના કૈફને લઈને આવો, હું એને ના પાડી દઉં તો તમે પાછા ત્રીજી વખત નહીં ને ચોથી વખતે મારી પત્નીને આપો, હું ઈ સ્વીકાર, હું જાઉં અને તમે મને પાછા બોલાવો, લે આ ત્રણેય ભેટમાં. માતાજી આ અત્યારે કળિયુગની અંદર એક સચવાતી નથી. કેટરીના, ઐશ્વર્યા, કરીના, આ ત્રણને મારે કેમ સાચવવી? એટલે માતાજી હું ઐશ્વર્યાને લઈને નીકળી જતો હતો. ઈમાનદાર તો હું આજે પણ. Thank you.